જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં તમારું ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું કે જીએસઆરટીસીમાં જે હેલ્પરની ભરતી આવી છે તો તેનું ઓનલાઈન ફોર્મ ઘર બેઠા મોબાઈલમાંથી કઈ રીતે ભરી શકાય, તો તેના વિશે આ વિડીયોમાં સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ જાણીશું. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ કોઈપણ ઇન્ટરનેટ વેબ બ્રાઉઝરમાં સર્ચ કરશું. તો ચાલો મિત્રો, આપણે અહીં ગૂગલમાં સર્ચ કરીશું ઓજસ. ઓજસ પર ક્લિક કરતાં તમને આ ટાઈપનું ઇન્ટરફેસ જોવા મળશે, જે ઓજસની વેબસાઇટ છે તમને જોવા મળશે. તો તેના પર ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કરતાં તમને આ ટાઈપનું ઇન્ટરફેસ. તો અહીં તમે જોઈ શકો છો ઓનલાઈન એપ્લિકેશન આપેલું છે. તો ઓનલાઈન એપ્લિકેશન પર ક્લિક કરવાનું રહેશે. ઓનલાઈન એપ્લિકેશન પર ક્લિક કરતાં સૌપ્રથમ તમને એપ્લાય જોવા મળશે. તો એપ્લાય પર ક્લિક કરવાનું રહેશે. એપ્લાય પર ક્લિક કરતાં તમને આ ટાઈપનું જોવા મળશે, સિલેક્ટ એડવર્ટાઇઝ બાય ડિપાર્ટમેન્ટ. તો અહીં તમારે સિલેક્ટ પર ક્લિક કરવાનું રહેશે. તો તેમાં તમે અહીં જોઈ શકો છો GSRTC Gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ, તો તેના પર અહીં જોઈ શકો છો. તો તેના પર ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કરતાં તમને જે જીએસઆરટીસીની કોઈ પણ ભરતી છે તો તેનો તમને અહીં લિસ્ટ બતાવશે. અહીં એડવર્ટાઇઝમેન્ટ નંબર છે અને અહીં ટાઇટલ છે હેલ્પર, તો અહીં તમને જોવા મળશે. તો તેના પર અહીં સાઈડમાં તમને બતાવેલું છે એપ્લાય અને ડિટેલનો જે ઓપ્શન આપેલા છે. તો ડિટેલમાં તમે પીડીએફ તેની ડાઉનલોડ કરી શકશો અને એપ્લાય પર ક્લિક કરતાં તમને આ ટાઈપનું જોવા મળશે. તો અહીં સાઈડમાં પણ એપ્લાય નાઉ છે, તો એપ્લાય નાઉ પર ક્લિક કરતાં તમને આ ટાઈપનું જોવા મળશે. તો તેમાં એન્ટર રજિસ્ટ્રેશન નંબર અને ડેટ ઓફ બર્થ. જો રજિસ્ટ્રેશન નંબર ના હોય તો મિત્રો અહીં આપેલું છે સ્કીપ બટન છે, સ્કીપ. તો સ્કીપ પર એન્ટર કરવાનું રહેશે એટલે તમારું જે ફોર્મ ખુલી જશે. તો આ ટાઈપનું તમારું ફોર્મ ખુલી જશે. તેમાં હેલ્પર ભરતી 2024-25 GSRTC જે એડવર્ટાઇઝ નંબર છે. અહીં તમારે પ્રથમ ટાઇટલ છે મિસ્ટર મિસિસ જે હોય, પછી સરનેમ તમારી લખવાની છે. સરનેમ જે તમારી જે હોય, તમારી જે પરમાર લખાવતા હોય કે જાદવ હોય કે કોઈ પણ તમારી સરનેમ, રબારી હોય કે પટેલ હોય, તમારી સરનેમ. પછી તમારો ફર્સ્ટ નેમ છે, તમારું નામ આવશે, પછી ફાધરનું નામ, હસબન્ડ નેમ, પછી મધરનું નામ છે, પછી જેન્ડર જે તમારું મેલ, ફિમેલ જે હોય. એના પછી ડેટ ઓફ બર્થ એસએસસીના પ્રમાણપત્ર પ્રમાણે, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટના પ્રમાણે. પછી મેરિટલ સ્ટેટસ, જે તમે મેરિડ છો, અનમેરિડ છો તેના પર. પછી તમારી કેટેગરી સિલેક્ટ કરવાની રહેશે, ખાસ કેટેગરી સિલેક્ટ કરી દેવાની. પછી ફરીથી તમારે રી જેન્ડર સિલેક્ટ કરવાનું રહેશે અહીં. પછી કોમ્યુનિકેશન ડિટેલ છે, તમારું પ્રેઝન્ટ એડ્રેસ છે, પછી સ્ટેટ છે, ડિસ્ટ્રિક્ટ છે, તાલુકો છે, પિનકોડ છે, એ માહિતી તમારે અહીં લખવાની છે. ફરીથી પરમેનન્ટ એડ્રેસ છે, સ્ટેટ છે, ડિસ્ટ્રિક્ટ છે, તાલુકા, પિનકોડ, મોબાઈલ નંબર. ખાસ તમારે મોબાઈલ નંબર જે તમારો પરમેનન્ટ ચાલુ હોય તે જ લખવાનો. જો બીજો નંબર લખશો તો પ્રોબ્લેમ તમને થશે. ગમે ત્યારે કોઈ પણ ભરતી વિશે માહિતી તમારા મોબાઈલ નંબર પર આવશે. પછી મોબાઈલ નંબર રીટાઈપ ફરીથી. પછી ઈમેલ એડ્રેસ, જે તમારું ઈમેલ એડ્રેસ હોય તે લખી દેવાનું. એના પછી અધર ડિટેલ છે, અન્ય માહિતી. તો પછી જો તમે રમતગમતના વધારાના ગુણ લાયકાત ધરાવો છો, રમતગમતનું કોઈ સર્ટિફિકેટ છે, તો તમે આની અંદર એડ કરી શકશો, યસ યા નો. એના પછી તમે ફિઝિકલ હેન્ડીકેપ છો તો તેના ઉપર તમારે જો નથી તો not applicable પર ક્લિક કરવાનું રહેશે. જો છો તો તમારે એ જે હોય બતાવવાનું રહેશે, ડેફ કે વન આર્મ, વન લેગ, જે પણ હોય એ તમારે અહીં દર્શાવવાનું રહેશે. એના પછી અહીં "Do you need facility or scribe લહિયો?" જો તમારે લહિયાની જરૂર છે, જો તમે રાઇટિંગ માટે અથવા તો અંધ છે, જે અંધ માણસો છે તે લખી નથી શકતા અથવા તો જોઈ નથી, તો તેમના માટે લઈએ. જો જરૂર હોય તો યસ લખવાનું, નો તો નો લખવાનું. પછી બેઝિક નોલેજ કોમ્પ્યુટરનું જો હોય તો એમાં ફરજિયાત છે, બરાબર. એના પછી વિધવાઓ માટે જે વિડો, એનો યસ નો, એનું સર્ટિફિકેટ. પછી એક્સમેન્સ આર્મીવાળા માટે પણ અહીં જે ડિટેલ છે એ પણ ભરી દેવાની રહેશે. પછી સરકારી કે અર્ધ સરકારી કે અન્ય બોર્ડ કે કોર્પોરેશન કે ફરજ બજાવો છો કે ગુજરાત જીએસઆરટીસીમાં, તો એમાં યસ, જો બજાવો છો તો યસ લખવાનું, નો તો નો. જો નથી નોકરી કરતા તો નો લખી દેવાનું. સો તમારી પાસે આઈપીએસ હેઠળ કોઈ ગુનો નોંધાયેલો અથવા તો કોઈ ક્રાઇમ છે કે યસ તો યસ પર ક્લિક કરવાનું, નો તો નો પર, બરાબર. પછી મિત્રો, જો કોઈ પણ આઈપીએસ આઈપીસી પ્રમાણે ગુનો નોંધાયેલો હશે તો તમે ફોર્મ નહીં ભરી શકો. એના પછી ગુજરાત વાહન વ્યવહાર નિગમ કે સરકારી કે કોર્પોરેશનમાં બરતરફ કે રૂખસદ થયેલ છે? જો યસ, હા તો યસ યા નોમાં તમારે જવાબ આપવાનો. એના પછી તમારે લેંગ્વેજ ડિટેલ, જેમાં ઇંગ્લિશ, ગુજરાતીમાં બધામાં ટીક કરી દેવાનું રહેશે. આ રીતે ટીક કરવાનું રહેશે. એના પછી તમારી શૈક્ષણિક લાયકાત અહીં સિલેક્ટ, તમારી એજ્યુકેશન ડિટેલ અહીં ક્લિક કરશો તો તમે જે તમારો કાર્પેન્ટર કે ઓટોમોબાઈલ કે જે પણ હોય છે એ સિલેક્ટ. પછી પર્સન્ટેજ તમારે લખવાના. પછી class distinction, first, second distinction. જો 60+ હોય તો તમારે ફર્સ્ટ ક્લાસ, 50 આજુબાજુ હોય તો તમારે સેકન્ડ ક્લાસ, જો 70 અબોવ હોય, 70થી ઉપર તો તમારે ડિસ્ટિંક્શન. એ પછી તમારું બોર્ડ, પછી અહીં તમારે પાસિંગ યર લખવાનું રહેશે, જે અહીં તમે જોઈ શકો છો પાસિંગ યર છે. પછી ટ્રાયલ નંબર, પહેલાં ટ્રાય, બીજા ટ્રાય એ તમારે લખવાનું. પછી તમારે ટ્રાયલ સર્ટિફિકેટ લાસ્ટ જે હોય એનામાં નંબર આપેલો હશે એ તમારે લખવાનો રહેશે. એના પછી અહીં તમે જોઈ શકો છો, વધારાની જો તમે એપ્રેન્ટિસ કરી હોય તો એપ્રેન્ટિસની ડિટેલ તમે અહીં જોઈ શકો છો. અહીં તમે આપેલો છે તો તેના પર ક્લિક કરવાનું રહેશે. કોઈ પ્રાઇવેટ કે સરકારી કંપનીમાં કે જીસીવીટી, એનસીવીટી જે હોય પર એમાં પછી તમારે પર્સન્ટેજ દર્શાવવાના રહેશે. એના પછી ઇન્સ્ટિટ્યૂટ નેમ, સ્ટેટ, પછી પાસિંગ યર. એના પછી તમે અહીં ડિક્લેરેશન તમારે યસ પર ક્લિક કરવાનું રહેશે. યસ પર ક્લિક કરતાં તમારું ફોર્મ સેવ થઈ જશે. અહીં જે સેવ બટન, યસ પર ક્લિક કરી અને સેવ પર ક્લિક કરી દેવાનું, એટલે તમારું ફોર્મ ભરાઈ જશે. એના પછી તમારું ફોર્મ કન્ફર્મેશન માટે, તો પછી તમારું કન્ફર્મેશન કરી દેવાનું. હવે મિત્રો, સેવ ફોર્મ થઈ ગયું છે તો તેના પછી તમને અરજી ક્રમાંક નંબર આવશે, જે અરજી નંબર તો તેનો સાચવીને રાખવાનો રહેશે. એના પછી તમારે ફોટો અપલોડ કરવાનો રહેશે. તો અહીં તમે જોઈ શકો છો, અપલોડ પર ક્લિક કરવાનું રહેશે. અપલોડ પર ક્લિક કરતાં તમે ફોટો અને સિગ્નેચર પર ક્લિક કરતાં તમને આ ટાઈપનો જોવા મળશે, જે અહીં તમે જોઈ શકો છો. અહીં તમારે એપ્લિકેશન નંબર જે હશે એ લખવાનો. અહીં GSRTC જે તમારો એપ્લિકેશન નંબર હોય તે અહીં એન્ટર કરવાનો અને તમારી ડેટ ઓફ બર્થ, પછી અહીં કેપ્ચા કોડ એન્ટર કરીને પછી ઓકે પર ક્લિક કરવાનું રહેશે. અહીં ઓકે આપેલું છે. ઓકે પર ક્લિક કરતાં તમારો ફોટાનું જે અપલોડ કરવાનું છે તેનું આ ટાઈપનું ઇન્ટરફેસ જોવા મળશે. હવે મિત્રો, અહીં તમારે અહીં બતાવેલો છે ચૂઝ ફાઇલ, તો તેના પર ક્લિક કરતાં તમારે જે ફોટો છે તે ફોટો પસંદ કરવાનો છે ને પછી તેનો અપલોડ કરવાનો છે, એ પણ જેપીજી ફોર્મેટમાં. એ રીતે સિગ્નેચરમાં ચૂઝ ફાઇલ અને પછી અપલોડ કરવાનો રહેશે. હવે મિત્રો, ફોટો અને સિગ્નેચર અપલોડ કર્યા પછી તમારે ફરીથી પાછું એપ્લિકેશન કન્ફર્મ કરવા માટે હોમ પેજ પર આવવાનું છે. અહીં તમે ફરીથી જોઈ શકો છો ઓનલાઈન એપ્લિકેશન, તેના પર ક્લિક કરવાનું રહેશે. ત્યાં ક્લિક કરતાં તમે નીચે અહીં જોઈ શકો છો કન્ફર્મ એપ્લિકેશન, કન્ફર્મ, તો કન્ફર્મ પર ક્લિક કરવાનું રહેશે. કન્ફર્મ પર ક્લિક કરતાં આ ટાઈપનું તમને ઇન્ટરફેસ જોવા મળશે.
અહીં તમારે એપ્લિકેશન નંબર અને ડેટ ઓફ બર્થ, પછી અહીં કેપ્ચા કોડ એન્ટર કરવાના રહેશે. કેપ્ચા કોડ એન્ટર કર્યા પછી અહીં ઓકે પર ક્લિક કરવાનું રહેશે.
ઓકે પર ક્લિક કર્યા પછી તમને આ ટાઈપનું તમારો ડિટેલ જોવા મળશે અને નીચે લખેલું છે કન્ફર્મ એપ્લિકેશન. તો કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરવાનું રહેશે અને તમારી એપ્લિકેશન કન્ફર્મ થઈ જશે.
હવે મિત્રો, એપ્લિકેશન કન્ફર્મ થયા પછી આપણે ફી ભરવાની રહેશે. તો ફી ભરવા માટે તમે ફરીથી પાછા હોમમાં આવી અને અહીં તમે જોઈ શકો છો ફીનો ઓપ્શન આપેલું છે, તો તેના પર ક્લિક કરવાનું રહેશે. અહીં તમે જોઈ શકો છો, ફીના ઓપ્શન પર ક્લિક કરતાં અહીં ઓનલાઈન પોસ્ટ ઓફિસ ચલન, તો તેના પર ક્લિક કરવાનું રહેશે. તો તેના પર ક્લિક કરતાં આ ટાઈપનો તમને ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં તમારે સિલેક્ટ જોબ, તો તેના પર ક્લિક કરશે, જે અહીં તમે જોઈ શકો છો હેલ્પર, GSRTC helper. એના પછી અહીં તમારે કન્ફર્મેશન જે નંબર આપેલો છે એ કન્ફર્મેશન એન્ટર કરવાનો રહેશે અને એના પછી તમારી ડેટ ઓફ બર્થ, અહીં તમે જોઈ શકશો કન્ફર્મેશન નંબર અને ડેટ ઓફ બર્થ. એના પછી અહીં કેપ્ચા કોડ તમારે એન્ટર કરવાનો રહેશે. અહીં જે કેપ્ચા કોડ આપેલો છે એ કેપ્ચા કોડ એન્ટર કરવાનો રહેશે. એના પછી અહીં અલગ અલગ ઓપ્શન આપેલા છે, પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ, પછી અહીં સાઈડમાં આપેલું છે ઓનલાઈન પેમેન્ટ ફી. તમે ઓનલાઈન પેમેન્ટ ફી ભરવા માટે ઓનલાઈન પેમેન્ટ કરી શકો છો. તો એના માટે પણ ઓનલાઈન પેમેન્ટ રિસિપ્ટ, જે ઓનલાઈન એપ્લિકેશન ડેબિટ કાર્ડ કે ક્રેડિટ કાર્ડથી તમે ભરી શકો છો, જે અહીં તમે જોઈ શકો છો. એના પછી તમે એની રિસિપ્ટ પણ અહીં બતાવેલું છે, ઓનલાઈન પેમેન્ટ રિસિપ્ટ, તો તમે ડાઉનલોડ કરી શકો છો. તો આ રીતે તમે ઓનલાઈન પેમેન્ટ ફી ભરીને તમારું એપ્લિકેશન કમ્પ્લીટ ભરી શકશો અને જે સંપૂર્ણ ફી ભરેલું એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો. જો વિડીયો પસંદ આવે તો મિત્રો, લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.